બોલો ભારત માતા કી. ભલા માણસ, ગામડાના લોકો ચોખ્ખો ખોરાક, ચોખ્ખું ઘી દૂધ, ચોખ્ખી આબોહવા, તમારા અવાજમાં કરંટ હોવો જોઈએ. બોલો ભારત માતા કી. અવાજ ગાજવો જોઈએ. બોલો ભારત માતા કી. આજની આ સભાની અંદર ઉપસ્થિત ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી, આપણા ધારાસભ્ય મુરબ્બી ભાઈ શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપપ્રમુખ ભાઈ શ્રી નંદાજી, આપણા સમાજના ભામાશા રોહિતજી ચંદુજી ઠાકોર, રબારી સમાજના આગેવાન ભાઈ શ્રી મનુભાઈ રબારી, આપણા જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી દશરથજી, અમારે ઠાકોર સેનાના પ્રમુખ ભાઈ શ્રી દીબાજી, અને જેના પ્રસંગે આપણે બધા એકત્રિત થયા છીએ, જેના વરઘોડાની અંદર આપણે બધા નાચવા આવ્યા છે, એવા આપણા ઉમેદવાર ભરતસિંહ ડાભી સાહેબ, એકવાર જોરદાર તાળીઓ પાડી. દોસ્તો, બળવંતભાઈએ અને ભરતસિંહભાઈએ જે કામો કર્યા છે, સરકાર અને સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડી છે, એનો હિસાબ તમને આપ્યો છે. હું તો અપીલ કરવા આવ્યો છું, વિનંતી કરવા આવ્યો છું. અને અપીલ વિનંતી એટલે કરવા આવ્યો છું કે આજે જે લોકો ભ્રમણા ફેલાવે છે, અફવાઓ ફેલાવે છે, એવું કહે છે કે આ નથી મળ્યું, ફલાણું નથી મળ્યું, ઢીકણું નથી મળ્યું, ત્યારે ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 30 વર્ષના શાસનના લેખાજોખા, છેલ્લા 10 વર્ષનું નરેન્દ્રભાઈનું શાસન, આનો હિસાબ લઈને તમારી વચ્ચે આવ્યા છીએ અમે. આ કોઈ એક બે દિવસ તો હિસાબ નથી, અને હિસાબ એટલે લઈને આવ્યા છે કે અમારી જોડે કરેલા કામોનું ભાથું છે. યાદ કરો, આ ગામડાની આપણે શું દશા હતી. આ ગામની અંદર રોડ રસ્તાના શું ઠેકાણા હતા, પાણીની શું વ્યવસ્થા હતી, ગામની સુખાકારી, ગામની સગવડો કેટલી હતી, યાદ કરવું પડે. ઘણીવાર કોઈ પત્રકારે એવું કહ્યું કે મને કે 70 વર્ષનું શું કરવા યાદ કરો છો, પણ 70 વર્ષનું યાદ ના કરીએ તો 30 વર્ષમાં શું બદલાણું છે એની ખબર કેવી રીતે પડે? 70 વર્ષ, 70 વર્ષ કોંગ્રેસે આ દેશ અને આ ગુજરાતને લૂંટવાનું કામ કર્યું છે. આ એ દિવસો પણ આ ગુજરાતે જોયા છે જ્યારે પીવાના સાચા હતા.
એવા કંભાગ્યા ને એવા પનોતી હતા આ લોકો. ક્યાંય દિન ગુજરાતમાં દુષ્કાળ પડતો, ક્યારેક અતિવૃષ્ટિ થાય, ક્યારે પાણી ક્યારે ના પડે. એટલે આ ગુજરાતે દુષ્કાળ જોયો છે, આ ગુજરાતે કોમી તોફાનો જોયા છે, આ ગુજરાતે દવાની સારવાર યોગ્ય ના મળી એના કારણે અનેક લોકોને મોતને ભેટતા જોયા છે. આ ગુજરાતે રાતડિયું ખાઈને જીવ દિવસો કાઢ્યા છે. આ ગુજરાતની અંદર અનેક યાતનાઓ આ ગુજરાતીઓએ ભોગવી છે. યાદ એટલે કરવું પડે કે ગામની અંદર પેલા એક થાંભલો માગવો હોય લાઈટનો, આ મારા આ ઘડિયાળ ધોળી પાઘડી વાળા મારા આગેવાનો બેઠા છે, એક લાઈટનો થાંભલો માંગવો હોય આખા ગામના 5-25 આગેવાનો ભેગા થઈ અને નેતા જોડે વિનંતી કરવી પડતી કે હે મારા બાપ, અમને તું થાંભલો આપ. એ 5000 રૂપિયાનો થાંભલો આપવામાં આપણાને કેટલા હાથ જોડાતા એ દિવસો પણ જોયા છે આપણે. આ કોંગ્રેસ વાળાને બોલવાનો અધિકાર જ નથી. યાદ કરો એ કોંગ્રેસનું શાસન, એક વર્ષમાં બબે વાર રોડ બને, પણ ક્યાં? કાગળ ઉપર. જોવા જાવ તો નીચે રોડ હોય જ નહીં, ખાઈ જ જાય. યાદ કરો, આ ગરીબોનું અનાજ પણ ખાઈ જતા. કોટા ઉપર અનાજ આવે નહીં, આયા પહેલા તો કેરોસીને મળતું બધું ઉઠાઈને લઈ જતા. આમણે ગરીબોને ના છોડ્યા. યાદ કરો ઉત્તર ગુજરાત, યાદ કરો આપણું આ કચ્છ, યાદ કરો આ સૌરાષ્ટ્ર, જ્યાં ઉનાળો પડે એટલે ગામના ગામ માલધાર લઈને ખાલી થઈ જાય. આ માલધારીઓ ડંગા લઈને ક્યાંક અમદાવાદ, ક્યાંક દક્ષિણ બાજુ ફરતા દેખાય. કેમ? તો કે પીવાના પાણીના ના માણસોની વ્યવસ્થા, ના જાનવરોના પાણીની વ્યવસ્થા. આ ગુજરાતે બહુ દરિદ્રતા, બહુ તકલીફો વેઠી છે. યાદ કરો એ કોંગ્રેસના શાસનના દિવસો, જ્યારે અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા હોય અને રથયાત્રા જ્યારે નીકળતી હોય ત્યારે ત્યાં કોમી તોફાન થાય જ. આ કોંગ્રેસના શાસનમાં જાતિ જાતિ, કોમ કોમ, ધર્મ ધર્મ વચ્ચે લડાવવાના ષડયંત્રો કોંગ્રેસ વાળા જ કરતા. એ તોફાનો કરનારા એ ગુંડા તત્વો કોણ હતા? તો કે બધા જ. એ બધાને મદદ કોણ કરતું? તો કે કોંગ્રેસના નેતાઓ મદદ કરતા. યાદ કરો એ દિવસો કે સૌરાષ્ટ્રમાં કોઈ જિલ્લામાં જઈએ તો બોર્ડ મારેલું હોય, તમારે અહીંયા કાયદો વ્યવસ્થાની હદ પૂરી થાય છે. ત્યાં કોઈ ગરીબ બોલી ના શકે, ઊંચા અવાજે વાત ના કરી શકે, એવું તો ગુંડારાજ ને માફિયા રાજ હતું.
આજે આ બદલાણું, આ બદલાયેલું ગુજરાત છે, આ બદલાયેલો દેશ, આ વિકસિત ગુજરાત છે. નરેન્દ્રભાઈ જ્યારે પહેલી વાર આ ગુજરાતના મુખ્યમંત્રી બનવા આવ્યા ત્યારે એમણે એક એક વ્યક્તિની ચિંતા કરી. એમણે નક્કી કર્યું કે આ મારું ગુજરાત, આ મારું ગુજરાત સોનાની ચીડિયા કેવી રીતે બને, મારો એક એક ગુજરાતી સુખી કેવી રીતે થાય, મારા ગામડાઓ સુખી કેવી રીતે થાય, એના માટેની નક્કર યોજનાઓ બનાવી. અરે એ દિવસો પણ યાદ કરો, આજે આપણે બધા ખેડૂતો સુખી છીએ ને તો એ તો માં નર્મદા ગામડે ગામડે પધાર્યા છે ને એના કારણે. હું બળવંતભાઈનો આભાર માનું એકવાર કે આપણા સરસ્વતી તાલુકાના તમામ તળાવોને એને પાઇપલાઇનથી જોડવાની યોજના મંજૂર કરાવી દીધી છે. એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. માં નર્મદા ગુજરાતમાં ના આવ્યા હોત તો આપણા બધાની દશા શું હોત, યાદ કલ્પના કરી છે ક્યારે? નર્મદાના દરવાજા મૂકવાના, એની ઊંચાઈ વધારવાની, આ કોંગ્રેસ વાળા તો એનો વિરોધ કર્યો હતો, માં નર્મદાનો વિરોધ કર્યો હતો એમણે. કોંગ્રેસ વાળાએ શું નથી કર્યું? યાદ કરો, મનમોહનસિંહની સરકાર હતી ત્યારે 22 લાખ કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું. આ 22 લાખ કરોડ કોના હતા? એ મારા, તમારા, આપણા રૂપિયા હતા. લૂંટનારા કોણ હતા? તો કે બધા જ કોંગ્રેસી હતા. હમણાં બળવંતસિંહભાઈએ કહ્યું કે 15 પૈસા પહોંચતા જરૂરિયાત સુધી, તો એ વખતે સરકાર કોની હતી? પંચાયતથી પાર્લામેન્ટ સુધી કોંગ્રેસ હતી. અને એ વખતના વડાપ્રધાન રાજીવ ગાંધી એવું કહેતા કે હું 1 રૂપિયા દિલ્હીથી મોકલું છું, પણ ખબર નહીં વચ્ચે 85 પૈસા કોણ ખાઈ જાય. એમને ખબર હતી કે આ તો મારા જ પાર્ટીના લોકો ખાઈ જાય છે. એવા લોકો હતા કે ગરીબોના મોઢાનો નિવાલો પણ લઈ લેતા. આજે ગુજરાત બદલાણું છે. આ ગુજરાતની અંદર માં નર્મદા એ ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાતથી લઈ કચ્છથી લઈ સૌરાષ્ટ્ર સુધી તમામ જગ્યાએ માં નર્મદાના વધામણા થયા છે. અને માં નર્મદા આવ્યા પછી ખેડૂતોની આવક વધી છે, ખેડૂતોની સમૃદ્ધિ વધી છે. યાદ કરો, આ ભાટસણથી આપણે પાટણ જવું હોય કેટલો કલાક, દોઢ કલાક થઈ જતો, અને અમદાવાદ જવું હોય તો 10-10 કલાક થતા. આ રોડ કોણે બનાયા? તો કે નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે બનાયા. આટલા સરસ રોડ અને ગામમાં દરેક શેરીએ આરસીસી હોય, પેવર બ્લોક લગાવવાના હોય, દરેક ઘર સુધી પીવાના પાણી પહોંચાડવાના હોય, દરેક ઘરને સુખાકારી આપવાની હોય, કોણે કર્યું? તો કે આ નરેન્દ્રભાઈએ કર્યું છે. યાદ કરો એ દિવસો, કે દેશની અંદર આપણે જમ્મુ કાશ્મીર જઈએ, પંજાબ બાજુ જઈએ, ત્યાં આતંકવાદીઓ પાકિસ્તાનમાંથી ગોળીબાર થતો હોય, આતંકવાદીઓ ગમે ત્યાં એને ઘૂસી જતા અને આતંકવાદીઓને ડર નતો. કેમ કે કોંગ્રેસના શાસનમાં સરહદ ઉપર બેઠેલો એ આપણો સૈનિક, એને એક બુલેટ ફોડે તો એનો હિસાબ આપવો પડતો. દિલ્હીની સરકાર હિસાબ માગે કે આ બુલેટ ક્યાં ફોડી? સૈનિકોની અંદર બંદૂકો આપી પણ ગોળીઓ ના આપી. નરેન્દ્રભાઈ બેઠા 56ની છાતીવાળા, એમણે કહ્યું સરહદ ઉપર મારા સૈનિકો બેઠા છે, અરે ગોળીઓ શું તોપો ફોડો, કોઈ હિસાબ નહીં મળે, કોઈ હિસાબ માંગવામાં નહીં આવે, એવી છૂટ આપી આ લશ્કરને આપીને. એટલે આજે આતંકવાદીઓ ભારત સામું જોઈ નથી શકતા. પાકિસ્તાનના ઘરમાં જઈને ઘૂસીને આતંકવાદીઓને મારે છે. એ નરેન્દ્રભાઈની વાત કરવા માટે તમને આવ્યા છે, વાતે કરવા માટે આવ્યા છીએ કે નરેન્દ્રભાઈના આવ્યા પછી જ્યારે નરેન્દ્રભાઈ પહેલી વાર આ દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા હતા ત્યારે એમણે કહ્યું હતું કે આ દેશની તિજોરીનો ચોકીદાર બનવા જઈ રહ્યો છું. આજે ખબર પડે છે. પેલા જનધન ખાતા ખોલાયા ને ત્યારે કોંગ્રેસ વાળાને બધા હસતા હતા કે રૂપિયા વગરના ખાતા ખોલીને શું કરશું? 55 કરોડ ખાતા ખોલાયા અને જે જરૂરિયાત છે એ ચાહે ખેડૂતોની સોની એમના ખાતામાં પૈસા નાખવાની વાત હોય, ચાહે વિધવા બહેનોના ખાતામાં પૈસા નાખવાની હોય, ચાહે વિદ્યાર્થીઓની હોય, અને સરકારની કોઈ પણ યોજના હોય, સરકારની કોઈ પણ યોજનાના નાણાં કોઈ વચેટિયાના હાથમાં નથી જતા, સીધા સીધા એ જરૂરિયાતવાળાના ખાતામાં જાય છે. એવો પારદર્શી ભ્રષ્ટાચાર વગરનો વહીવટ એ નરેન્દ્રભાઈએ આપ્યો. નહીં તો કોંગ્રેસના શાસનમાં શું ખબર છે, નેતા તો લૂંટે જ લૂંટે, એમના છોકરા લૂંટવા આવી જતા. આજે નરેન્દ્રભાઈ આપણા બધાને પરિવાર માને છે. એવું કહે છે કે આ ભારત મારો પરિવાર છે. અને આપણો ભારત જ્યારે પરિવાર હોય ત્યારે વિનંતી કરવા આવ્યો છું કે નરેન્દ્રભાઈ આ દેશનું માન વધાર્યું છે, આ દેશની ઇકોનોમી, આ દેશનું નાણું મજબૂત કર્યું છે. કોંગ્રેસના શાસનમાં આપણે 13મા નંબર હતા વિશ્વમાં, આજે 5મા નંબરમાં છીએ. એવું કહેવાય છે કે 2027 સુધીમાં વિશ્વની ત્રીજા નંબરની આર્થિક અર્થવ્યવસ્થા મજબૂત આપણે આવીશું. આ કોઈ નાની વાત નથી દોસ્તો. નરેન્દ્રભાઈએ ખૂબ કામ કર્યા છે, ગુજરાત સરકારે પણ ખૂબ કામ કર્યા છે. ત્યારે તમને વિનંતી કરવા આવ્યા છે, જો તો કોઈ ભ્રમણામાં ના આવતા, ચૂંટણી કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ વ્યક્તિની નથી. આ ચૂંટણી છે આ ભારતની આવનારી પેઢીઓના ઉજ્જવળ ભવિષ્યની. આ ચૂંટણી છે મારી, તમારી, આપણી, આપણા નરેન્દ્રભાઈની ચૂંટણી છે. અને દોસ્તો, કોંગ્રેસની વાત એટલે નહીં કરું કારણ કે કોંગ્રેસ આખા દેશમાં નાબૂદ થઈ ગઈ છે. મને યાદ છે કે એ લોકો કે એક યાત્રા કરે કે ભારત જોડો. ભારત તૂટ્યો ક્યારે? ભારત તો તમારા શાસનમાં તૂટ્યો. આ જમ્મુ કાશ્મીરની અંદર જોયું તું કે એક દેશના બે ઝંડા હોય, એક દેશના બે સંવિધાન, બે નિયમો હોય?
નરેન્દ્રભાઈ અને અમિતભાઈએ નક્કી કર્યું કે આ નહીં ચાલે, 370ની કલમ દૂર કરી. આજે આપણું મસ્તક છે જમ્મુ કાશ્મીર, અને જમ્મુ કાશ્મીર આજે ભારતનું અખંડ અંગ બન્યું છે એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈના કારણે બન્યું છે. કોંગ્રેસે તો આ દેશને તોડવાનું કામ કર્યું, ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ આ દેશને જોડવાનું કામ કર્યું છે. દોસ્તો, કેટલાક લોકો જાતિના નામે, ધર્મના નામે બધી જ રાજનીતિ કરવા આવશે. મને તો ઘણીવાર કમનસીબી એ થાય કે આખા ગુજરાતનો ઠાકોર સમાજ એક કરું, એ ગમે તે હોય, મારા 52, 42, પાલવી, બારિયા, બધા જ ચુવાડિયા, બધા જ ઠાકોરોને એક કરું. ચૂંટણી આવે એટલે પહેલા પાછા આવી જાય બધા કે ભાઈ આ તો પાલવી છે, હું 52 42 છું. શું કરવા સમાજના વાળા પાડો છો રાજનીતિ માટે, તમારી સસ્તી રાજનીતિ માટે? આ સમાજને એક કરતા વાર લાગી છે. આ રાજનીતિ ના કરો. આ રાજનીતિથી તમને કંઈ નહીં મળવાનું અને સમાજને કંઈ નથી મળવાનું. અને ભૂલી જજો, મનમાં શંકા કુશંકા ના રાખતા. આ દેશની અંદર 400 પાર સાથે કમળ આવવાનું છે. કોઈના મગજમાં શંકા કુશંકા તો કાઢી નાખજો. એક તો જીતી ગયા 25 25 25 25માં કમળ ખીલવાનું છે, એમાં કોઈ શંકા ના રાખતા. આ ક્યાંક તમને તમારા ગામમાં કદાચ એવું કંઈક લાગતું હોય, ક્યાંક તમને તમારા વિસ્તારમાં કંઈક નાનું મોટું લાગતું હોય, પણ આ ચૂંટણી નરેન્દ્રભાઈની છે. એક એક ઘર, એક એક વ્યક્તિએ નક્કી કર્યું છે. તમામ સમાજ, તમામ જાતિ, તમામ ધર્મના લોકોએ નક્કી કર્યું છે કે આ ચૂંટણીમાં નરેન્દ્રભાઈને જીતાડવાના છે. આપને કહું કે જે દારૂ બંધ કરાવવા માટે હું મથતો આવું છું, લોકો દારૂ બંધ કરી દે તોય સુખી થઈ જાય. ગરીબોનું સાંભળનારું આ સરકાર છે. એમણે જે સવાલ કરે એનો જવાબ આપું છું કે ગરીબોનું સાંભળનારી તો આ સરકાર છે. તમારા ઘરનું સપનું પૂરું કર્યું, તમારા ઘરમાં સીધા ખાતામાં પૈસા નાખે, 80 કરોડ ગરીબોને મફત અનાજ આપે. તો આ સરકારની જેટલી યોજનાઓ છે, આ સરકારની જેટલી યોજનાઓ છે એ બધી યોજનાઓ એ ગરીબો માટેની છે. એ દિવસો ભૂલી ગયા કે જે દિવસે, એ દિવસો ભૂલી ગયા તમે કે તમારે તમારું સ્વજન કોઈ માદું પડે, એ માદું પડે ત્યારે તમારા દવાખાનાના પૈસા ના હોય, અને દવાખાનાના પૈસા ના હોય એટલે તમારે દાગીના ગીરવે મૂકવા પડતા, તમારે ઉછીના લેવા પડતા, વ્યાજે લેવા પડતા. અરે ભાઈ, કઈ નથી, વાતમાં કઈ નથી. જેણે આખા દેશને સોનાની ચીડિયા બનાવી એની વાત સાંભળો ને, આમાં કઈ નથી. આપણે તો એવું છે કે એક બાજુ ગંગા વહી રહી છે ને બે આકલા બાકલા આકલા બાજુ ધ્યાન આપીએ. કોઈ જ ચિંતા ના કરો, આ દેશની અંદર તમામ ગરીબોની ચિંતા કરનાર નરેન્દ્ર મોદી છે.
ગરીબોની કઈ ચિંતા નહીં કરતા. અરે ભાઈ, આ 80 કરોડ લોકોને મફત અનાજ કોણ છે? આ ગરીબ છે. મફત 10 લાખ સુધીની સારવાર કરીએ કોણ છે? તો આ ગરીબ છે. તમામ લોકોને સુખાકારી વધારી, આ તમામ ખેડૂતોના ખાતામાં પૈસા કોણ નાખે છે? તો એ જરૂરિયાતવાળા લોકો છે. એટલે આપને વિનંતી કરવા માટે આવ્યો છું કે દોસ્તો, કમળને જીતાડજો અને કમળને જીતાડજો, ક્યાંય આડાવડા થવાની જરૂર નથી. 7મી તારીખે મતદાન, 12 વાગ્યા પહેલા ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરો. અને બીજું એ પણ કહું, કોઈ શંકા કુશંકા રાખતા નહીં. 7મી તારીખ પછી શું, ચૂંટણીના 10 દિવસ બાકી છે. આજે એક્ઝેક્ટ 10 દિવસ રહ્યા. જે લોકો તમને ખોટા ભરમાવે, વિચલિત કરે છે, એવા લોકોને કહેજો કે અમે તમને મત કેમ આપીએ? મારે તમને સીધો સવાલ છે, કોંગ્રેસને મત આપવો કેમ? એમને એક સવાલ કરજો, શું તમે ભારતીય જનતા પાર્ટીએ કરીએ છે એવા કામો કરી શકશો? શું તમે આથી બીજું સવાયું બીજું કંઈ કરી શકવાના છો? અને ભારતીય જનતા પાર્ટીને મત કેમ? તો ગુજરાતને ફરીથી ગુંડાઓના હાથમાં નથી સોંપવું. આ ગુજરાતના દેશને ફરીથી ભ્રષ્ટાચારીઓના હાથમાં નથી સોંપવું. આ ગુજરાતની પાણીની વ્યવસ્થા જે સગવડો વધી છે એ અટકવા નથી દેવી. આ ગામડાઓને શહેરો સમકક્ષ બનાવે છે, અટકવા નથી દેવા. મને કોઈ કોંગ્રેસ વાળા એમ જવાબ આપે કે કોંગ્રેસને વોટ કેમ આપો, એનું એક કારણ આપે તો સાહેબ એમને મરદ કહીશું. એમની જોડે કોઈ કારણ નથી. એ વાત કરશે બીજી ત્રીજી ફલાણી ઢોકળી, મુદ્દાની વાત નથી. ચૂંટણી તો મુદ્દાની હોય, ચૂંટણી તો પ્રજાના વિકાસની હોય, ચૂંટણીની અંદર તો પ્રજા માટે શું લાવશો એની હોય. કોંગ્રેસ જોડે કોઈ મુદ્દા નથી. વાત એવી કરે છે કે સંવિધાન બદલાઈ જશે. અરે શેનું સંવિધાન બદલાય? આ દેશના વડાપ્રધાન જ્યારે નરેન્દ્રભાઈ બન્યા ત્યારે નરેન્દ્રભાઈએ બાબા સાહેબ આંબેડકરને દંડવત પ્રણામ કર્યા હતા અને કહ્યું હતું કે હે મહામાનવ, તમે આ દેશનું જે સંવિધાન બનાવ્યું છે, આ દેશના જે નિયમો બનાવ્યા છે ગરીબો, વંચિતો અને આખા દેશ માટે, એનું ઈમાનદારીથી અમલ કરીશ. આ દેશનું સંવિધાન એનું જતન કરીશ. અને જે માણસ આ દેશના સંવિધાનનું જતન કરે છે એની સામે સવાલ કરો છો. તમે તો કેટલાય ભ્રષ્ટાચાર કર્યા, તમે આ દેશને લૂંટવા સિવાય કંઈ ના કર્યું અને સવાલ અમારી સામે કરો છો. ભારતીય જનતા પાર્ટીનું કયું કામ ખરાબ છે મને સમજાવો. શું તમારા ગામડામાં પાણી મોકલાય એ કામ ખરાબ? તમારા ગામડાઓમાં રોડ રસ્તા સારા કરે એ કામ ખરાબ? અહીંયાથી ગુંડાગર્દી ખતમ કરી એ કામ ખરાબ? તમારે ત્યાં 24 કલાક વીજળી આપી એ કામ ખરાબ? ગરીબોના સ્વાસ્થ્યની ચિંતા કરીને 10 લાખ સુધીનો ખર્ચ રાજ્ય સરકાર ઉઠાવે એ કામ ખરાબ? તો ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં અને કોંગ્રેસને કેમ, એનો સવાલ એ તમારી જાતને પૂછજો. અને કોંગ્રેસ વાળા આવે તો એટલો એક જ સવાલ કરજો, એક કારણ આપો કે અમે તમને મત કેમ આપીએ.
આ ચૂંટણી કોઈ મારા તમારા ભયની ચૂંટણી નથી. આ ચૂંટણી આ દેશની ચૂંટણી છે, આ આપણી આવનારી પેઢીની ચૂંટણી છે, આ વિકાસની ચૂંટણી છે. આ મત વિકાસને હોવા જોઈએ. એટલે ફરીથી આ બધાને નમન કરું છું અને હજુય કહું તમને, એ ભ્રમણામાંથી નીકળી જજો. કોઈ 5 લાખે હારશે ને કોઈ 10 લાખે હારશે. આ ગુજરાતમાં એવી અનેક સીટો છે જ્યાં કમળ 10 લાખથી વધારે સીટો સાથે જીતવાનું છે. ઘણીવાર તમને એવું થાય, પત્રકાર મિત્રો પણ છે, કે ઘણીવાર એવું થાય કે ચૂંટણી જામતી નહીં. જામતી એટલે નહીં કે તમામ લોકોએ નક્કી કરી લીધું છે કે કમળ, કમળ ને કમળ, બીજું કાંઈ જ નહીં. એ નક્કી કરી લીધું છે ને એટલે ખબર નહીં પડતી. બીજી બાજુ કોંગ્રેસનું તમને નાનું મોટું દેખાશે, કારણ કે કોંગ્રેસનું કામ એ હોબાળો કરવું છે. અહીં મારા ગામડાના લોકો બેઠા છે, અફવા ના પડતા. ચૂંટણી કેવી રીતે જીતાય? સરપંચની ચૂંટણી લડવાનું તો તમે બધા માહિર છો, એક એક વોટ ગણતા હો છો. યુદ્ધ છે આ ધર્મ યુદ્ધ છે ને ધર્મ યુદ્ધની અંદર ચૂંટણી ખાલી ટોળાથી નહીં જીતાતી, એનું ચોક્કસ પ્લાનિંગ હોય છે. ભારતીય જનતા પાર્ટી જોડે 60 વોટે એક નેતા છે, 60 વોટે કાર્યકર્તા છે, અમારા પેજ પ્રમુખો છે, અમારા બૂથની ટીમ છે, અમારા શક્તિ કેન્દ્રો છે, અમારી તાલુકાની ટીમ છે, અમારી જિલ્લાની ટીમ છે, જિલ્લાની ઉપર પણ પ્રભારીઓ છે, એની ઉપર પણ પ્રદેશ છે, એની ઉપર પણ છેક સુધી છે. આટલું મોટું હોય તો પછી તમારે ચૂંટણીમાં કંઈ પરિણામ બીજા આવે ખરા? કોઈ જ પરિણામ ના આવે. ભરતસિંહભાઈ 5 લાખ ઉપરથી લીડથી જીતવાના છે, એને જીતાડવા માટેનો સંકલ્પ કરો. કરો છો ને સંકલ્પ? તો એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓ પાડો નરેન્દ્રભાઈના માનમાં અને ખખડીને પાડજો, અવાજ આવવો જોઈએ. હું ના કહું ત્યાં સુધી તાળીઓ.